ભાઈ, અત્યારે તો માર્કેટમાં એક જ ટીવી ચાલે છે જેનું નામ છે એમસ્ટેડ.
એમસ્ટ્રેડ.
ભાઈ, આ ટીવી વાત કરું, તમે એકવાર લગાડી દો એટલે બધી ચિંતા મુક્ત. આની અંદર ગેમિંગ છે ભાઈ, ટીવીમાં કોઈ માથાકૂટ કે કોઈ સર્વિસમાં કોઈ પ્રોબ્લેમ આવે છે પેલા ઈ કયો.
ત્રણ ત્રણ વર્ષની વોરંટી છે સૌથી પહેલા મોટી વસ્તુ, બધી રાખીએ છીએ બિલકુલ.
તમે તો બધી બ્રાન્ડના ટીવી રાખો છો, કદાચ તમારો કોઈ અંગત આવે તો તમે કયા ટીવી લેવાનું લોકોને સજેસ્ટ કરો ઈ કયો?
એમ એમસ્ટેડ એમસ્ટેડ જ કહીએ, કારણ કે રેટ પણ સારું છે અને વોરંટી પણ ત્રણ વર્ષની છે અને સબ બિલકુલ બિલકુલ બિલકુલ.
કેમ, એનું કારણ શું? બીજા બધા ઘણા બધા સારા તો છે જ. ત્રણ વર્ષની વોરંટી આપી રહ્યા છે. તો આ આ એન્ડ્રોઇડ સિસ્ટમ આવશે કે બીજી કઈ સિસ્ટમ આવશે એ કે?
ગૂગલ ટીવી, ગૂગલ ટીવી આવશે, એન્ડ્રોઈડ નહીં, ગૂગલ ટીવી એનાથી પણ ઉપર.
ગૂગલ ટીવી એનાથી ઉપર તો અને આમાં ગેમિંગ થી માંડીને એપ્લિકેશન થી માંડીને બધું જ ચાલે.
યસ, બિલકુલ, યસ યસ, બધા મોડલ. હા, ગેમિંગ એટલે વન ટ્વેન્ટી હર્ટ્સની સ્ક્રીન થઈ એની, ના કશું ના પ્રોબ્લેમ નહીં આવે.
હવે એટલે ઓલું ઝરમરિયા નહીં આવે. હવે જો તમે કદાચ ઓઢવ રહેતા હોય, નિકોલ રહેતા હોય, પછી કયો કયો એરિયા નજીક પડે તમારે ત્યાં?
સિંગરવા છે, કઠવાડા છે, ઓઢવ છે, અમરાઈવાડી, હા બધા એરિયામાં ડિલિવરી થાય ફ્રી બિલકુલ.
આ બધા તમારા ઘરે આગળ છે ને? અને આ ભાઈ એટલું કહું તમને કે આટલા તેટલા એરિયામાં વર્ષોથી કામ કરી રહ્યા છે અને તમારે જો એ લોન કરવી હશે તો તમારે એક રૂપિયો લઈને આવો તોય તમને ટીવી મોટા આપી દેવાના છે.
હા,
કઈ સ્કીમો આમાં છે એ કયો પહેલા મને.
સો ટકા. ઝીરો ડીપીમાં આઠ હપ્તાની સ્કીમ મળી જાય આપણને કમ્પ્લીટ.
જીરો જીરો આઠ વાળી.
હા,
તમારા ત્યાં ટીવી લેવાનો ફાયદો શું થઈ છે એ કયો.
ફાયદો ફોર્ટી થ્રી ઇંચનું એલઈડી લઈએ અમારે ત્યાં તો અમે તમને સાઉન્ડ બાર ફ્રી આપીએ.
આ સાઉન્ડ બાર ફ્રી આપી દેવાના.
યસ, આની સાથે ટોટલી ફ્રી. ક્યુ એલઈડીમાં સાઉન્ડ બાર ફ્રી મળે.
પછી આ આ તો બ્રાન્ડેડ છે સાહેબ, આ તો નહીં આપો ને?
યસ, જેબ્રોનિક્સ બિલકુલ ફ્રી એ પણ.
આ આપી દેવાનું, ફ્રી આપી દેવાના.
હા હા, પચાસ પચાસ ઇંચથી લઈને ઉપરની કોઈ પણ સાઇઝની એલઈડી લઈએ તો આ જેબ્રોનિક્સનું સાઉન્ડ બાર ફ્રી આવે કમ્પ્લીટ, વુફર વાળું મોડલ.
કયા ટીવીમાં આપવાના છો? મારે આ ટીવી કેમ લેવું જોઈએ એના મને ફ્યુચર કહી દો મને ભાઈ.
ફીચર્સ આ ક્યુ એલઈડી છે સૌથી પહેલા, plus Dolby Atmos, Dolby Vision બધી એની અંદર ફીચર્સ આવી ગયા.
બરાબર
સાઉન્ડની સિસ્ટમ ફોર કે મોડલ છે, પ્લસ ત્રણ વર્ષની ફૂલ વોરંટી સાથે છે.
બરાબર હમ એટલે આ લીધા બાદ અમારે ચિંતા મુક્ત થઈ જવાનું.
બિલકુલ ફૂલ ત્રણ વર્ષ સુધી તો ફૂલ વોરંટી છે આપણી.
તો ભાઈ, હવે તમારે ખરીદી કરવી હોય તો હું તો કહું એમ સ્ટાર્ટ ખરીદી કરી લેજો. એક રૂપિયો લઈને પણ તમે જો આવશો તોય તમને આપી દેવાનો અને ગિફ્ટો લઈ જવાનું ભૂલતા નહીં. ભાઈ, આ ત્રણ હજારનું ડિસ્કાઉન્ટ વાળું કૂપનમાં શું છે એ કયો ભલા ભાઈ.
ત્રણ હજારની ડિસ્કાઉન્ટ વાઉચર એ છે કે નેક્સ્ટ તમે કોઈ પરચેસ કરો તેમાં ત્રણ હજારનું સીધું બાદ મળી જાય, ડિસ્કાઉન્ટ સિવાય બીજું પણ ડિસ્કાઉન્ટ મળે.
યસ, અને બીજું કોઈ આ?
પ્લસ લકી ડ્રોની કૂપન આવે, એટલે લકી ડ્રો પણ થશે આપણા દેવ દિવાળી પછી જે લકી ડ્રો થશે એમાં કોઈ ગિફ્ટ નીકળી તો એ પણ તમને મળવા પાત્ર છે.
તો ભાઈ, હવે દિવાળીની અંદર જો ખરીદી કરવાનું વિચારતા હોય તો એમ સ્ટાર ટીવી લેવાય લેવાય ને સાથે સાથે એસી પણ છે, ડોક્ટર એસી છે, એવા એસી પણ અત્યારે લેવા જોઈએ. માર્કેટની અંદર ટોપમાં ચાલતું હોય તો કયું એમ સ્ટારનું મોટા મોટું આવી જાય લેવાય ને, હેવી આવશે ને, કુલ થઈ જશે ને, એકદમ ચીલ થઈ જશો.
બિલકુલ, યસ, ડોક્ટર એસી બિલકુલ. હા, ડોક્ટર એસી બિલકુલ, એકદમ હેવી ડ્યુટી મટીરિયલ આવશે, બિલકુલ ચિલ્ડ એકદમ.
દુકાનનું પાકું એડ્રેસ કહેજો સર, કઈ જગ્યાએ અમારે આવવાનું છે?
Rajasthan Electronics and Sales, Rajendra Park, Odhav.
તો ભાઈ આવી જાજો, સ્ક્રીન ઉપર આપણો નંબર ફોન કરજો. તમે ઘર બેઠા પણ અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ મંગાવી શકો છો.